Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. ગઈકાલના શોર્ટ વિડીયોમાં એક સંદેશો આપ્યો હતો અને એ સંદેશો ભારત અને અમેરિકાના બગડતા જતા આર્થિક સંબંધોના સંદર્ભમાં હતો. તાજેતરમાં અમેરિકાએ ભારતમાંથી થતી તમામ આયાતી વસ્તુઓ ઉપર પચાસ ટકા ટેરિફ નાખી, એટલે ભારતમાંથી સો રૂપિયાની વસ્તુ અમેરિકામાં જાય તો અમેરિકાના પોર્ટ ઉપર પચાસ રૂપિયા ડ્યુટી આપે, જેને આપણે કસ્ટમ ડ્યુટી કહીએ છીએ, ત્યાં ટેરિફ કહે છે. એટલે કે અમેરિકન ખરીદનાર વ્યક્તિને દોઢસો રૂપિયામાં વસ્તુ પડે. પરિણામ એ આવ્યું કે આડકતરી રીતે ભારતની નિકાસ ઘટી, ભારતની અમેરિકામાં નિકાસ ઘટી અને આપણી નિકાસ ઘટતા બે પ્રશ્નો ઉદ્ભવ્યા. એક તો અમેરિકાના નિકાસ આધારિત જે જે ઇન્ડસ્ટ્રીઓ હતી, ફાર્માસ્યુટિકલ છે, ડાયમંડ છે, ટેક્સટાઇલ છે, એવી ઘણી વસ્તુઓ હતી, એમાં મંદી આવી અને મંદીને કારણે કર્મચારીઓની નોકરીઓ પણ ગુમાવવાનો પ્રશ્ન આવે, આર્થિક કટોકટી પણ આવે, ઉદ્યોગોને અંશતઃ બંધ કરવાનો પ્રસંગ આવ્યો અને સુરતમાં ઘણી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઓ એને ઉત્પાદન ઘટાડી નાખ્યું અને કારીગરોને છૂટા પણ કર્યા. પરિણામે આર્થિક સંબંધોની સાથે સાથે ભારત સાથેના થોડાક રાજકીય સંબંધો પણ બગડ્યા અને એની અસર અમેરિકામાં વસતા ભારતીયો પર પણ પડી. ભારતીયોને અમેરિકા છોડવાનો સમય આવી ગયો છે. હવે આ બધાના મૂળમાં શું છે? એક દિવસ ટ્રમ્પ સાહેબ અને આપણા મોદી સાહેબ બંને મિત્રો હતા અને મોદી સાહેબે પ્રોટોકોલ તોડીને, પ્રોટોકોલ જે કોઈ દેશનો એક વડોપ્રધાન બીજા વડાપ્રધાન માટે કામ ન કરે એવો પ્રોટોકોલ તોડીને મોદી સાહેબે અમેરિકાની અંદર ટ્રમ્પની સાથે રહીને હાજરી આપીને એક ભાષણ પણ આપ્યો હતો કે અબ કી બાર ટ્રમ્પ કી સરકાર, ટ્રમ્પની સરકારનો પ્રચાર પણ કર્યો હતો, જે કોઈ દિવસ કોઈ વડાપ્રધાન કરે નહીં અને કોઈ દેશમાં આવું બનતું પણ નથી.
તો આપણા મોદી સાહેબે ટ્રમ્પ માટે થઈને પ્રચાર પણ કર્યો હતો. આવા સંબંધોમાં અત્યારે તિરાડ પડી. એનું કારણ શું? એનું કારણ યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ. યુક્રેન અને રશિયા વચ્ચેનું યુદ્ધ. આપ જાણો છો કે યુક્રેન ડેમોક્રેટિક કન્ટ્રી છે, લોકશાહી દેશ છે અને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખતા રાખતા ખૂબ જ સારી રીતે સમૃદ્ધ પણ થયો છે. ખનિજોના ભંડાર છે યુક્રેનમાં, ઘઉંનું ઉત્પાદન પુષ્કળ પ્રમાણમાં છે, ટેકનોલોજીકલમાં પણ એ આગળ છે અને ભારતના ઘણા વિદ્યાર્થીઓ યુક્રેનમાં મેડિકલનો અભ્યાસ કરવા માટે પણ ગયેલા હતા અને યુક્રેન અને ભારત સાથેના સંબંધો પણ સારા હતા. પણ જ્યારે યુક્રેન અને ભારતનું યુક્રેન અને રશિયાનું યુદ્ધ થયું ત્યારે યુરોપના ડેમોક્રેટિક કન્ટ્રીઓ એટલે કે લોકશાહીવાળા દેશોએ અને અમેરિકાએ યુક્રેનને સપોર્ટ કર્યો, યુક્રેનનું અસ્તિત્વ જાળવવા માટે ટેકો આપ્યો, શસ્ત્રો પણ આપ્યા, નાણાકીય સહાય પણ કરી અને પરિણામે બે વર્ષ સુધી યુદ્ધ ખેંચાયું. આજે ત્રીજું વર્ષ છે. ઓફકોર્સ માત્ર નાણાકીય અને ટેકનિકલ સહાય તો ખરી યુરોપિયન દેશોની, ટેકનોલોજીની સ્પેસની રીતે પણ એટલે કે અવકાશી માહિતી આપવાની પણ ખૂબ જ અગત્યનું હતું, પણ યુક્રેનના સિટીઝન નાગરિકો એ એટલા બધા સ્વમાની છે કે પોતાના દેશ માટે થઈને બહાર નીકળી પડ્યા હતા, લડવા માટે નીકળી પડ્યા હતા. મહિલાઓએ પણ હાથમાં હથિયારો લીધા અને યુક્રેન બહાર વસતા જે કંઈ નાગરિકો હતા, યુક્રેનના વતનીઓ બીજા દેશમાં વસતા હતા, એ પોતાના યુક્રેનમાં પાછા આવી લશ્કરી તાલીમ લઈ અને લશ્કરમાં જોડાયા. આ છે યુક્રેનનો સ્પિરિટ છે આપણા દેશમાં. આપણે તો એ બાજુના ઘરમાં, પાડોશીના ઘરમાં કંઈક બબાલ થાય તો આપણે બે દરવાજા, બે નકુચાઓ બંધ કરી દઈએ છીએ, સ્ટોપર બંધ કરીએ છીએ. એટલી તો આપણી બીકણ પ્રજા છે, ભીરુ પ્રજા છે, એમાં ખમીર છે. યુરોપની બધી જ બધી જ દેશોની પ્રજામાં ખમીર છે. કોઈ રાષ્ટ્રપતિ કે શાસક જો દેશ વિરુદ્ધ કામ કરે તો એને ફાંસી પણ મળે છે, જેલમાં પણ જાય છે અને લોકો રસ્તા ઉપર આવી જાય છે. આપણા દેશમાં આવું બનશે? એ યુદ્ધ દરમિયાન જે કંઈ પ્રસંગો બન્યા છે એના કારણે બન્યું છે અને વિશ્વની શાંતિ ડોળાઈ ગઈ છે. વિશ્વમાં પાંચ વ્યક્તિઓએ આખા વિશ્વની શાંતિ ડોળી નાખી છે. એમાં પુતિન તાનાશાહી છે, સામ્રાજ્યવાદી છે, એને યુક્રેન અને યુરોપના બીજા દેશોને હડપ કરી લેવા છે. બીજો ઉત્તર કોરિયાનો યંગ યંગસ્ટર, નામ ભૂલી ગયો છું, આપ બધા જાણો છો, એની પ્રજા ભૂખે મરે છે, ખાવાના પૈસા નથી, પણ એને મિસાઇલ્સ બનાવવી છે, બનાવી નહીં બનાવે છે. ત્રીજા ઈરાનના ખામીની કે ઈરાનના વડા જે કાંઈ રાષ્ટ્રપતિ છે એ કટ્ટરપંથી ધર્મના નામે, અને ત્યાર પહેલાં રાજાનું શાસન હતું ત્યાં સુધી ઈરાન ખૂબ જ આગળ પડતું હતું, પણ જ્યારે કટ્ટરપંથીઓનું રાજ આવ્યું ત્યારથી ઈરાનની પડતી થવા માંડી. ઈરાનના લોકો પણ એની વિરુદ્ધ છે, બહેનો પણ વિરુદ્ધ છે. એ ત્રીજી વ્યક્તિ થઈ. ચોથી વ્યક્તિ તો આપણા ટ્રમ્પ સાહેબ છે. રાત્રે વિચાર આવે અને દિવસમાં બીજા દિવસે અમલમાં મૂકે. અને ચૂંટણી વખતે એમના જૂના વાઇસ પ્રેસિડેન્ટ એટલે કે પ્રેસિડેન્ટના ઉમેદવારે બહુ સ્પષ્ટતા કરી હતી, પણ એક જ સ્લોગન ઉપર એ જીત્યા અને આજે અમેરિકન લોકો પસ્તાય છે પણ ખરા, ઉદ્યોગપતિઓ પણ પસ્તાય છે અને કદાચ પાંચ વર્ષની ટર્મ પૂરી નહીં પણ કરે. કોર્ટ પણ ટ્રમ્પની વિરુદ્ધમાં ગઈકાલે ચુકાદો આપ્યો ટેરિફની બાબતમાં. અને પાંચમા આપણા છે, આપણા નરેન્દ્રભાઈ મોદી, કે જેને કાંઈ કરવું નથી, વિદેશોમાં રખડવું છે, ભારતના અબજો રૂપિયા વાપરવા છે અને માત્ર બે કે ત્રણ ઉદ્યોગપતિઓ માટે શાસન કરવું છે. એના પ્રિય મિત્રો અદાણીને અંબાણી અને બીજા બે ત્રણ ઉદ્યોગપતિઓ છે એના માટે જ શાસન કરે છે, એના માટે જ પરદેશમાં આપણા પૈસા રખડે છે. તો તમે એમ કહેશો કે એમાં વચ્ચે અંબાણીને લાવવાની ભાઈ શું જરૂર છે, અદાણીને લાવવાની શું જરૂર છે? જરૂર છે. યુદ્ધ વિરામ વખતે, હમણાં તાજેતરના યુદ્ધ વિરામ વખતે ટ્રમ્પે અનેક વાર જાહેરમાં કીધું છે કે યુદ્ધ મેં રોકાયું છે અને લાંબા સમય સુધી આપણા મોદી સાહેબ એક શબ્દ પણ નહોતા બોલ્યા. એણે જેટલું જેટલું કહ્યું એણે કર્યું છે, સહી કરી આપી હોય એવું લાગે છે. શું કામ? તો કે એના પ્રિય મિત્ર અદાણીને, અદાણી શેઠને બચાવવા માટે. અદાણી શેઠ અમેરિકાની કોર્ટમાં એટલા બધા હલવાઈ ગયા છે કે એને સજા પણ થાય, અને એટલા માટે તાજેતરમાં એણે એમના એક અગત્યની કંપનીઓ જે કોસ્ટલ, મારા ખ્યાલ મુજબ પોર્ટ બધા છે, એમાંથી એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે રાજીનામું આપ્યું, આપવાની ફરજ પડી. એને બચાવવા માટે મોદી સાહેબે મીડિયા કહે છે, અને મીડિયા સાથે હું થોડો ઘણો સહમત પણ થાઉં છું, ફેક્ટ પણ છે, પણ મીડિયાઓ વારંવાર કહે છે અને વારંવાર કહે છે એની સાથે સાથે પુરાવા પણ આપે છે, એટલે પુરાવાને ધ્યાનમાં રાખતા આપણને એ સ્વીકારવાનું મન થાય અને એ પ્રમાણે એ સ્વીકારવાની મારી પણ ઈચ્છા છે.
અંશતઃ તો સ્વીકારું છું. હવે આવ્યો આપણે અંબાણી સાહેબ, તો એ કેવી રીતે છે? તો કે પરિસ્થિતિ એ હતી કે જામનગરની તેલ રિફાઇનરી જે પરદેશથી કાચા તેલની આયાત કરતી, કાચું તેલ એટલે ક્રૂડ ઓઇલ કહેવાય, અને ક્રૂડ ઓઇલ એના બેરલમાં આવે, બેરલમાં આવે એ ક્રૂડ ઓઇલની આપણે આયાત કરતા હતા. રિલાયન્સ કંપની રિફાઇન કરે, પેટ્રોલના સ્વરૂપમાં કન્વર્ટ કરી અને વિદેશમાં ત્યાંથી સીધે સીધું એક્સપોર્ટ થાય, કારણ કે સમુદ્ર કિનારે જ એનું છે આખું, એને સારામાં સારી બંદરની સગવડતાઓ છે. એટલે આયાત કરેલું તેલ એની રિફાઇનરી રિફાઇનરીમાં આવે, પ્રોસેસ થાય, પેટ્રોલ સ્વરૂપમાં વિદેશ જાય અને મબલક કમાણી કરે, અને એ કમાણી ડોલરમાં હોય, કારણ કે ઓઇલનો બધી જ ખરીદી અને વેચાણ એના મીડિયા તરીકે, એના માધ્યમ તરીકે ડોલરનું જ કામ કરે. ડોલરમાં જ પેમેન્ટ થાય અને ડોલરમાં જ પૈસા મળે. અને એ ડોલરને લીધે આપણા મુકેશ અંબાણી સાહેબ શેઠ કહેવા જોઈએ કે વિશ્વના ધનાઢ્ય લોકોમાં એના લિસ્ટમાં આવી ગયા. ભારતને કંઈ નથી આપ્યું, ભારતના ભોગે આવ્યા છે. સૌરાષ્ટ્રના ખેડૂતોની જમીનો પચાવી પાડે છે. સૌરાષ્ટ્રના ખેડૂતોમાં ખુમારી નથી, વાતો કરે, યુટ્યુબમાં મૂકે, વોટ્સઅપમાં વિરોધ કરે, ઇન્સ્ટાગ્રામમાં વિરોધ કરે, આ આપણી ખુમારી. અને રાજકીય નેતાઓ જાહેરમાં વિરોધ કરીને ચડાવે એટલે આપણે માની જઈએ. આપણા લોકોમાં વિચારવાની શક્તિ નથી રહી. છાપું વાંચે તો આવે ને, એક જુદા જુદી મીડિયાઓ વાંચે તો આવે ને. અને આપણી ભારતની ન્યૂઝ ચેનલો તો માત્ર મોદી સરકાર કે એમ જ ચાલે છે, એટલે લોકો પાછા એનું પણ માનતા છે. એટલે અહીંયા આપણી વાત આવી અંબાણી સાહેબની કે બાવીસમાં જ્યારે યુક્રેનનું યુદ્ધ શરૂ થયું ત્યારે રશિયામાંથી પર ડે દૈનિક અડસઠ હજાર બેરલ જ મંગાવતા હતા, આયાત કરતા હતા. બાકીનું ક્રૂડ જુદા જુદા દેશોમાંથી આવતું હતું. કેટલું? અડસઠ હજાર બેરલ પર ડે દૈનિક. પણ અમેરિકન અને યુરોપના કન્ટ્રીને લાગ્યું કે રશિયાને તોડવું હોય તો એની પર આર્થિક પ્રતિબંધ મૂકવા જોઈએ. જો રશિયા આર્થિક ખલાસ થાય તો યુદ્ધમાં ધીમું પડે અને રશિયા સામેનું યુદ્ધમાં યુદ્ધ વિરામ કાયમી ધોરણે લાવે. અને રશિયા માત્ર તેલના, કાચા તેલના નિકાસથી જ એ જાણીતું છે. એનું અર્થતંત્ર કાચા તેલ ઉપર જ છે. એટલું બધું ત્યાં તેલ નીકળે છે રશિયન ભૂમિમાંથી, જમીનમાંથી.
અમેરિકા અને યુરોપના, એમાં ખાસ કરીને અમેરિકાના દબાણના કરે ઘણા દેશો ઉપર એક પ્રતિબંધ આવી ગયો કે રશિયાનું કાચું તેલ ખરીદાય નહીં. ભારત સાથેનું પણ એવું અન્ડરસ્ટેન્ડિંગ હતું ખરું, પણ એ અન્ડરસ્ટેન્ડિંગ, એ સમજૂતી રિલાયન્સે, મુકેશભાઈ અંબાણીએ પૈસા કમાવા માટે એની ઉપર ધ્યાન જ ન આપ્યું. જ્યારે બાવીસમાં રિલાયન્સ, મુકેશભાઈ અંબાણી દરરોજનું અડસઠ હજાર બેરલ તેલ ખરીદતા હતા, કાચું કાચું ક્રૂડ ખરીદતા હતા. એ ત્રેવીસમાં, કારણ કે રશિયાનું તેલ ખપત બંધ થઈ ગઈ એટલે રશિયા ડિસ્કાઉન્ટ રેટથી વેચવાની શરૂઆત કરી દીધી. અને એવું ક્યાંક વાંચ્યું છે, બહુ એક્ઝેક્ટ નથી, કે પચીસ ટકા જેટલો ભાવ ઘટાડો કરી નાખ્યો. તો પણ રશિયાને પોસાય એમ હતું. તો પચીસ ટકા ઓછાથી જો કાચું તેલ આવે તો મુકેશભાઈ અંબાણી એનો ચાન્સ ચાન્સ લેવાનું ભૂલે ખરા? એને દેશ પ્રત્યે દાજ નથી. દેશમાં રહીને દેશની લૂંટ કેમ ચલાવવી, દેશનું શોષણ કેમ કરવું અને વધુમાં વધુ ધનાઢ્ય કેમ થવું, એ એનો સ્પિરિટ છે. એને ચાર રોટલી માંડ ખાય છે પણ એનાથી સંતોષ નથી, એને તો ડોલરની ભૂખ છે અને ડોલર ભેગા કરે તો વિશ્વનો ધનાઢ્ય વ્યક્તિ બને. એટલે અડસઠ હજાર પર ડે દૈનિક બેરલ ખરીદવામાંથી બે હજાર ત્રેવીસ મે પછીથી જ્યારે એણે રશિયાએ ભાવ ઘટાડો કર્યો ત્યારથી એણે એક સાડી એકવીસ લાખ બેરલ દૈનિક ખરીદવાની શરૂઆત કરી. એકવીસ પોઈન્ટ પાંચ લાખ બેરલ દૈનિક ખરીદતી હતી, રશિયામાંથી ખરીદે અને એ પ્રોસેસ કરી અને યુરોપના દેશોમાં નિકાસ કરે, મબલક કમાણી કરે, પચીસ ટકાથી ઓછું ખરીદે અને વર્તમાન ભાવથી એ વેચાણ કરે. પણ ભારતના એકે પેટ્રોલ પંપને એના ઘટાડાનો લાભ મળ્યો નથી. જો એના ઘટાડાનો લાભ મળ્યો હોત તો આજે આપણે ભારતનું પેટ્રોલ પચાસ પંચાવન રૂપિયા હોત, એવી એક ગણતરી લોકોની છે, મીડિયાની ગણતરી છે અને ચોક્કસ હોત. એટલે ભારત માટે મુકેશભાઈ અંબાણીની રિલાયન્સ કામ નથી કરતી, માત્ર એને પૈસાદાર થઈ અને અને પોતાને વિશ્વનો ધનાઢ્ય વ્યક્તિ બનવા માટે થઈને જ કામ કરે છે. આ એના ગળથુથીના સંસ્કાર છે. ગળથુથીના સંસ્કાર સમજીને જાણી જોઈને વાત કરું છું, કારણ કે એનો ઉદ્ભવ જ એક પછી એક બનાવટમાંથી થયો હતો. અને મારો એવો ખ્યાલ છે કે જામનગરની રિલાયન્સ આવી ત્યારે એની પાસે કાંઈ નહોતું, છતાં બેન્કોએ લોન આપી, સરકારે સબસિડી આપી અને આવી પરિસ્થિતિ એના પૈસા એકઠા કર્યા, માત્ર એના રાજકીય સંબંધો.
તો આ પરિસ્થિતિમાં છેવટે અમેરિકાને ખ્યાલ આવ્યો કે હવે આની ઉપર કંટ્રોલ નહીં મૂકીએ તો, કારણ કે જે કંઈ ડોલરની આવક થાય, યુરોપના દેશોને તેલ વેચે, ડોલરમાં પૈસા આવે, આ ડોલરના પૈસા રશિયાને આપે, એટલે રશિયાનું અર્થતંત્ર ટકી રહ્યું. અને ભારતની પચીસ ટકા ક્ષમતા આ માત્ર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પાસે છે. ચીને પણ એનો લાભ નથી લીધો. ચીન યુદ્ધ પહેલાં એની જે આયાત કરતું હતું એટલું જ આયાત એણે ચાલુ રાખ્યું. એણે ડિસ્કાઉન્ટ રેટનો ચીને પણ લાભ લીધો નથી. માત્ર મુનાફો કમાવો, નફાખોરી કરવી એ મુકેશભાઈ અંબાણીના લોહીમાં છે. પરિણામે ટ્રમ્પે ગુસ્સે થઈને આકરું પગલું લઈ અને ભારત ઉપર પચાસ ટકા ટેરિફ નાખી દીધી. પરિણામે ભારતનું અર્થતંત્ર ખખડી જશે. ડાઉન તો થઈ ગયું, ખખડી જશે. નો ડાઉટ, આપણે એકસો ચાલીસ કરોડની વસ્તી છે, બધું કાંઈ અમેરિકામાં નિકાસ કરતા નથી, પણ અમેરિકામાં જે નિકાસ થાય છે એ ડોલરની કમાણી માટે કામ થાય છે. એ ડોલરની આવક બંધ થઈ ગઈ, પરિણામે આજે રૂપિયાની કિંમત ઘટી ગઈ, ડોલર ઊંચું આવ્યું અને જે કંઈ નાના મોટા ઇન્ડસ્ટ્રીના ધક્કો પહોંચ્યો, અનએમ્પ્લોયમેન્ટ વધી, એની કોણ પૂરવણી કરશે? એટલે આજે મોદી સાહેબ ઓસ્ટ્રેલિયા ગયા હતા, જાપાન ગયા હતા, ચીનમાં ગયા હતા ધંધાના વિકાસ માટે. કોના કોના માટે થઈને? તો કે મુકેશ અંબાણીને લાભ અપાવવા માટે, એવું ચોક્કસ કહી શકાય. જો મુકેશ અંબાણી ઉપર કંટ્રોલ મૂકી દીધો હોત તો અમેરિકા પચાસ ટકા ટેરિફ ન નાખત. મોદી સાહેબને બીજા બીજા દેશોમાં માર્કેટ ગોતવાની જરૂર ન પડત. મોદી સાહેબ એક વેપારી છે, રાજ વહીવટ કરતા નથી, દેશના માટે કામ નથી કરતા, એવું સ્પષ્ટ અત્યાર સુધીના અનુભવ પ્લસ મીડિયાના રિપોર્ટને આધારે કહું છું કે મોટા વેપારી છે ને ઉદ્યોગપતિઓના લાભ માટે જ કામ કરે છે, દેશના હિતમાં કામ થતું નથી. યુક્રેનની શાંતિ કરાવવા માટે વાત કરે છે, પણ મણિપુર સળગે છે ત્યાં જવાનું નામ નથી લેતા. અત્યાર સુધીમાં કેટલાય વર્ષોથી મણિપુર સળગે છે, પણ ત્યાં મોદી સાહેબ જવાનું સહેજ પણ ઈચ્છા દર્શાવતા નથી. ગૃહમંત્રી એક જ વાર જઈને આવતા રહ્યા. તો શું મણિપુર ભારતનો ભાગ નથી? કાશ્મીરના આતંકવાદીઓ આ બધું છે ત્યાં એને અંકુશમાં લાવી શકતા નથી. પૂર્વોત્તર રાજ્યોના જે ત્રાસવાદી એને પણ અંકુશમાં લાવી શકતા નથી. અને વિદેશોમાં ફરવું છે. પાર્લામેન્ટ ચાલુ હોય ત્યારે વિદેશમાં જાય છે ને કોઈ પણ દેશનો વડોપ્રધાન હોય એ દેશની પાર્લામેન્ટ ચાલે ત્યાં સુધી પાર્લામેન્ટમાં હાજરી આપે જ છે. આજે ઉત્તરાખંડ અને જમ્મુ પૂરના કારણે કટો કટોકટીવાળી પરિસ્થિતિ, વાદળો ફાટે છે, આજે એનું જનજીવન ખોરવાઈ ગયું છે, એનો રેલો પંજાબ સુધી પણ આવ્યો છે. પણ મોદી સાહેબ તો વિદેશમાં રખડે છે, પોતે રૂમમાં બેસીને એને કાંઈ અંકુશ લાવી શકતા નથી. મોદી સાહેબની આ દેશભક્તિ કેટલી છે એ નક્કી કરી શકીએ, પણ કમનસીબી આપણા લોકોની છે, મોદી સાહેબની નથી. મોદી સાહેબ સાચા છે કે દેશની પ્રજાને પડી ન હોય તો મોદી સાહેબ એમ જ વિચારે કે મને શું, મારા મિત્રોને આર્થિક લાભ અપાવવું અને ઇનડાયરેક્ટ રીતે ભગવાન જાણે, હું કે તમે કહી ન શકીએ, પણ એ શું એને લાભ નહીં મળતો હોય? વગર મફતમાં કામ કરતા હશે? કોઈ પણ રાજકીય પુરુષે અત્યાર સુધીમાં કાંઈ મફત કામ કર્યું નથી, પછી જવાહરલાલ નહેરુ હોય કે ત્યાર પછીની કોઈ પણ પેઢી હોય. આ માત્ર બે જ રાજકારણીઓ એવા છે કે જેણે દેશ માટે એક પૈસો પણ લીધો નથી. છેવટે નીકળ્યા પછી એની પાસે રહેવા માટે ઘર કે એના પૂરતા કપડાઓ પણ નહોતા એવું પણ કહી શકીએ, અને રહેવા રહેઠાણ હતું તો પણ સામાન્ય હતું. એવા એક સરદાર વલ્લભભાઈ પટેલ, જેનો ફોટો પાછળ છે, અને બીજા લાલ બહાદુર શાસ્ત્રી વડાપ્રધાન. આ અણીશુદ્ધ સિવાય આપણા દેશમાં એક પણ રાજકારણી અણીશુદ્ધ મળ્યો નથી. કરપ્ટેડ ને કરપ્ટેડ જ છે. આજે આ પરિસ્થિતિ ભારતની છે, ક્યાં અટકશે એ કાંઈ નક્કી નથી. IT ક્ષેત્રમાં અમેરિકામાંથી બહાર કાઢી રહ્યા છે. અમારા મેં ઘણા મિત્રોને વાત કરી કે IT ક્ષેત્ર ડૂબતું જાય છે, બંધ થતું જાય છે. અમેરિકા ઉપર આધારિત દોઢથી બે લાખના પગારદાર માણસને ક્યારે નોકરી જશે કંઈ નક્કી નથી. એને બદલે એઆઈ આવી ગયું, ભારતમાં પણ વિકાસ થવા માંડ્યો. અને આપણી એજ્યુકેશન સિસ્ટમ તો વિશ્વમાં સૌથી નબળી છે એમ કહીએ તો ચાલે. આપણો ગ્રેજ્યુએટ મજૂરી કર્યો છે એ ક્યાંય ન ચાલે, અને એ જ ભારતનો કરે છે. ગ્રેજ્યુએટને પોસ્ટ ગ્રેજ્યુએટ પછી બિહારમાં સ્વીપર, સફાઈ કામદાર તરીકે અરજી કરેલી છે, પીએચડી વાળાએ પણ કરી છે. અને ગુજરાતમાં એક બરોડા જવાની અંદર મોટા ભાગના પેલી પાર્સલની સર્વિસ આપનારાઓ એમેઝોન છે વગેરેના ગ્રેજ્યુએટ લોકો છે. આપણા દેશની કમનસીબી છે, છતાં આપણા દેશની આંખ ઉઘડતી નથી. લોકો ભીરું છે, ભીરું, સમજણ નથી ધરાવતા, અને સમજણ ધરાવે છે બીવે છે. હા, વિરોધ કરે છે, યુટ્યુબમાં નાનકડું લેક્ચર આપે છે, એકાદું વોટ્સઅપમાં મેસેજ મૂકે છે, લોકો વચ્ચે બે પાંચ ગ્રુપ વચ્ચે આવે આખો દી ચર્ચા કરે છે. આ આપણી જાગૃતિ છે. પણ જ્યારે તમને હાકલ કરું છું કે એક થાવ, આવું સાથે છે, અમે નેતાગીરી લઈશું, અમે સૌથી આગળ રહીશું, બીવે છે, મોદી સાહેબથી બીવે છે. આ ભીરુતા કેવી રીતે કાઢવી, કેવી રીતે બચાવવી? હજી એક આશાવાદી છું કે આપણે ગુજરાતને બચાવીશું. ભારતને નહીં બચાવી શકાય પણ ગુજરાતને બચાવીશું.
અને અદાણીને અંબાણીની નફાખોરી પણ ઘટાડી શકાય. અને એક દિવસ એ આવશે કે ગુજ સૌરાષ્ટ્રની લગભગ ફળદ્રુપ જમીન અદાણીને અંબાણી પાસે વહી ગઈ છે. આજે કચ્છની જમીન તો વહી ગઈ છે, અને છતાં આપણા લોકોની આંખ ખુલતી નથી. ખેડૂત નેતાઓને કાંઈ પડી નથી. આ બહુ સ્પષ્ટ વારંવાર વાત કરું છું. એને એકાદું કામ સરકારમાં થાય એટલે એ બણગા ફૂકે રાખે છે. પરિવર્તન નથી. માત્ર હવે એક જ ઉકેલ છે, રાજકીય પરિવર્તન અને વહીવટી પરિવર્તન. વારંવાર વાત પણ કરું છું, હજી એ વાત ચાલુ જ પણ રહેશે, સમજવું પડશે. પણ આજના પ્રશ્નમાં અદાણી મુકેશ અંબાણીના કારણે, નોટ અદાણી, મુકેશ અંબાણીના કારણે આ પચાસ ટકાની ટેરિફનો કાયદો આવ્યો અને આપણું અર્થતંત્ર તૂટી ગયું, એ તો નિશ્ચિત વાત છે. નક્કી તમારે કરવાનું છે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.